સાબરકાંઠા સહિત ગુજરાતભરમાં સ્થાનિક સ્વરાજ્યની નગરપાલિકાની ચૂંટણી પૂરી થયા બાદ નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખની વરણી કરાઈ, જે અંતર્ગત સાબરકાંઠા જિલ્લાની ત્રણેય નગરપાલિકાઓમાં ભાજપની સ્પષ્ટ બહુમતીથી જીત થઈ. ત્યારે ત્રણેય નગરપાલિકાઓમાં મહિલાઓના હાથમાં સુકાન સોંપાયું. સાબરકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખે તમામ મેન્ડેટ મળેલા પ્રમુખોને અભિનંદન પાઠવ્યા, જનહિતમાં કામ કરવાની વાત કરી હતી.
ખુશી તો વ્યક્ત કરવી અત્યારે મુશ્કેલ છે. ભારતીય જનતા પાર્ટીનો હું પહેલાં તો હૃદયપૂર્વક આભાર માનું છું. નરેન્દ્ર મોદી સાહેબે જે કીધું છે નારી શક્તિ, એ આજે ભારતીય જનતા પાર્ટીએ કરી બતાવ્યું છે. ત્રણે ત્રણ નગરપાલિકાની અંદર મહિલા સીટને ઉમેદવાર માટે પસંદ કર્યા અને ત્રણે ત્રણને પ્રમુખ તરીકે પસંદ કર્યા છે. એ માટે હું પહેલાં તો સૌનો આભાર માનું છું. અને નારી શક્તિ જિંદાબાદ છે એ પ્રમાણે અમે ખેડબ્રહ્માની અંદર, ખેડબ્રહ્મા નગરપાલિકાની અંદર પણ સરસ સુવ્યવસ્થા જળવાઈ રહે એ પ્રમાણેના કાર્યો આગામી સમયમાં અમે કરવાના છીએ અને ખૂબ સારી રીતે અમે બધા કોર્પોરેટરો સાથે મળીને કામ કરીશું.
ખાસ કરીને આવનાર સમયમાં ખેડબ્રહ્મા નગરપાલિકામાં કયા વિકાસના વેગોને પ્રાધાન્ય આપવામાં આવશે?
સૌથી પહેલાં મારું સૂત્ર છે ખેડબ્રહ્મા નગરપાલિકા માટે ક્લીન ખેડબ્રહ્મા, ગ્રીન ખેડબ્રહ્મા. આનું અમે સૌથી પહેલાં પાલન કરીશું. એ પછી ગટર વ્યવસ્થા છે, રોડ રસ્તાની વાત છે, પાણીની વ્યવસ્થા છે, એ બધી જ વ્યવસ્થાઓ માટે અમે કાર્યરત થઈશું અને આગામી સમયમાં લોકોને મુશ્કેલી ના પડે એ પ્રમાણે અમે કામ કરીશું.
નમસ્કાર. સાબરકાંઠા જિલ્લામાં ત્રણ નગરપાલિકાઓની ચૂંટણી થઈ હતી. ખેડબ્રહ્મા, પ્રાંતિજ અને તલોદ. આ ત્રણેય ત્રણ નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓનો ભવ્ય વિજય થયો હતો. આજે એના અનુરૂપે તમામે તમામ નગરપાલિકામાં પ્રમુખ અને ઉપપ્રમુખોની વરણી કરવાની હતી. એ અનુસંધાને ખેડબ્રહ્મા નગરપાલિકામાં જે અનુસૂચિત જનજાતિ મહિલાની સ્ત્રી હતી તેમાં પ્રમુખ તરીકે ડૉક્ટર પ્રિયંકાબેન ખરાડી અને ઉપપ્રમુખ તરીકે રાજેન્દ્રસિંહ ચૌહાણની વરણી કરવામાં આવી છે. એ જ રીતે પ્રાંતિજ નગરપાલિકામાં સામાન્ય સ્ત્રીની જે સ્ત્રી અનામત સીટ હતી તેમાં અનિતાબેન પંડ્યા અને ઉપપ્રમુખ તરીકે ગિરીશભાઈ પટેલની નિમણૂક કરવામાં આવી છે. તે જ રીતે તલોદ નગરપાલિકામાં જે એસસી મહિલા સ્ત્રી અનામત હતી તેમાં રમીલાબેન ચાવડા અને મયુરભાઈ પારેખની ઉપપ્રમુખ તરીકે નિમણૂક કરવામાં આવી છે. આ તમામે તમામ જે ચૂંટાયેલા સભ્યો છે એમને ભારતીય જનતા પાર્ટી વતીથી હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને આવનારા સમયમાં આ ત્રણે ત્રણ નગરપાલિકામાં જે ત્યાંના પ્રજાએ જે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ પાસે અપેક્ષા રાખી છે એ અપેક્ષા પ્રમાણે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ સ્વચ્છ વહીવટ આપવા માટે હું કટિબદ્ધ છે અને એના હું ખાતરી આપું છું.
આગામી
નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકારમાં અને ગુજરાતમાં ભૂપેન્દ્રભાઈ સાહેબની સરકારમાં વિકાસના કામો ખૂબ થયેલા છે. આ અનુસંધાને સૌથી પહેલાં શિક્ષણ તેમજ આરોગ્ય અને સલામતીની દ્રષ્ટિએ, રોડ રસ્તાની દ્રષ્ટિએ વિકાસના કામોમાં વેગ પકડે એવી અમે સૌ કાર્યકર્તાઓને અને પ્રજાને ખાતરી આપીએ છીએ.
Bharatsinh Rathod, Divyang news, Sabarkantha.